જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા, અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું આખી કેરીનું અથાણું. અત્યારે કેરીની સિઝન પણ છે ને અથાણાની સિઝન પણ છે, તો અત્યારે આપણે અથાણા બનાવવાના હોય તો ચાલો આપણે બનાવીએ. આપણે અહીંયા બધી સામગ્રી તૈયાર છે. તો મેં આ નાની લીધી છે પાંચસો ગ્રામ કેરી, જો આવડી મીડિયમ સાઇઝની લેવાની અને કેસર કેરી લેવાની. અને મેઇન તો તમારે આ ભાગ જોવાનો, ડીટિયાનો ભાગ પીળો ન થઈ ગયો હોય અને પોચો ન પડી ગયો હોય, આવી રીતના આમ દબાવીને જોવાની, કડક કેરી લેવાની છે. તો આપણે આ લીધી છે નાની નાની પાંચસો ગ્રામ કેરી કેસર સરસ, અને અઢીસો ગ્રામ મેં ગુંદા લીધા છે. તો ગુંદા તે જો અત્યારે આવા આવે છે સરસ મોટા ને એવા હારા, તો મેં લીધા છે ગુંદા. અને અહીંયા મેં લીધી છે એક વાટકી હળદર અને એની સામે બે વાટકી મીઠું લીધું છે. કારણ કે મીઠું છે ને આપણે ઝાઝું રાખવું પડે અથાણામાં, તો આપણું અથાણું સારું રહે, બગડે નહીં, એટલા માટે મીઠું મેં વધુ લીધું છે. તો ચાલો હવે આપણે છે ને પહેલાં તો આ કેરી છે, તો કેરીને આપણે આ ડીટિયાનો ભાગ આ રીતે આટલો કાઢી નાખવાનો છે. પછી એને આ રીતે ચાર ચીરા કરવાના છે, કારણ કે આપણે આખી કેરીનું કરવાનું છે ને ભરેલું, એટલે તો આ રીતે આપણે એને કરવાના છે ચાર ભાગ. પછી એને આ રીતના અંદર ગોઠલી હોય એ કાઢી લેવાની છે ધીમે ધીમે કરીને. જેટલી ગોઠલી અત્યારે નીકળે એટલી તમારે કાઢી લેવાની, બાકીની ગોઠલી રહી જાય તો એ તમારે જ્યારે હળદર મીઠામાં બોળી હોય ને ત્યારે પણ નીકળી જશે, એટલે એની ચિંતા નથી. અને જો અત્યારે કૂણી સરસ કેરી આવતી હોય, એટલે અત્યારે આપણે કાચી કેરીનું અથાણું કરવું હોય આખું ભરેલું તો બહુ મસ્ત થાય, કારણ કે અંદર હજી જાળી ન પડી હોય. પછી થોડોક સમય થઈ જાય ને એટલે મોટી મોટી કેરી આવે, પછી એમાં જાળી પડી જાય, પછી તમે ન કરી શકો આખી કેરીનું અથાણું. જો આ રીતના આવી આવી બધી ટુકડા ટુકડા થઈ જાય છે, એટલે ગોઠલી બધી નીકળી જાય ધીમે ધીમે. તો જો થોડી થોડી નીકળી ગઈ છે ને થોડી ઘણી રહેશે ને તો એ આપણે હળદર મીઠામાં નાખશું એટલે તરત નીકળી જશે. તો જો આ રીતે આપણે બધી કેરીના ટુકડા ચાર ચાર ચેકા પાડી દેવાના છે. તો જો આ રીતે આપણે બધી કેરીને સુધારીને ગોઠલી કાઢી લઈએ. જો અત્યારે કેટલી કડક મસ્ત કેરી છે, તો આવી કેરી હોય કડક હોય ને તો જ તમારું અથાણું સારું રહેશે. એટલે જ્યારે તાજી કેરી આવે માર્કેટમાં ત્યારે તમારે લઈ લેવાની અને ત્યારે તમારે એનું અથાણું બનાવી દેવાનું. અને આ લાગે બહુ મસ્ત તમને આખી કેરીનું અથાણું ખાવાની બહુ મજા આવે અને એટલું મસ્ત લાગે. જો આ રીતે તો આ મેં કાઢી લીધી છે. તો આ રીતે આપણે બધી કેરીને ગોઠલી કાઢી લઈએ ચીરા કરીને. ચાલો જો આપણે આ બધી કેરીને આ રીતે ચીરા કરી નાખ્યા છે અને ગોઠલી પણ આ રીતે બધી કાઢી નાખી છે. જો આમાં આ રીતના આખી ખાલી થઈ ગઈ સરસ મજાની. અને અહીંયા જો આટલી ગોઠલી નીકળી છે ને આ કેરી ઉપરના ડીટિયા હોય ને એ બધા કાઢી નાખ્યા છે, આટલું નીકળ્યું છે. તો હવે આ ગુંદા છે, તો ગુંદાને પણ એ રીતે આપણે કરવાનું છે. તો જો અહીંયા મેં એક આ પ્લાસ્ટિકની બેગ લીધી છે, કારણ કે પ્લાસ્ટિકની બેગ તમને એમ થશે કે કેમ લીધી છે. અને જો આ રીતે આપણે એનું હોય આ ડીટીયું એ કાઢી નાખવાનું છે.
અને આ બેગ ઉપર આપણે આમ દસ્તો મારવાનો છે, એટલે ફોડી નાખવાનો. પછી આ ચમચાનો પાછળનો ભાગ હોય ને એનાથી આપણે આ ગુંદું આ રીતે ઠળિયો કાઢી લેવાનો છે. અને આને અત્યારે હું અહીંયા સાઈડમાં મૂકું છું, કારણ કે પછી બીજા વાસણમાં મૂકવાનું છે. અને પ્લાસ્ટિકની બેગ તમને એમ થશે કે કેમ લીધી છે, પણ પ્લાસ્ટિકની બેગમાં આપણે કાઢશો ને તમે ગુંદાના ઠળિયા, તો તમારે બહુ ઈઝી પડશે, કારણ કે આ તરત તમે ડસ્ટબિનમાં ફેંકી શકશો. જો વાસણમાં તમે કાઢશો ઠળિયા તો આમાં ચિકાસ બહુ હોય, એટલા માટે તમારું વાસણ ચીકણું થઈ જશે, તો તમને ધોવામાં તે બહુ જ તકલીફ પડશે. એટલા માટે છે ને હું તો હંમેશા અથવા પેપર લઉં છું, અને પેપર ન હોય તો આ પ્લાસ્ટિકની બેગ લઈ લઉં છું. એટલે આમાં હું સીધા ઠળિયા કાઢીને આને હું ડસ્ટબિનમાં જ જવા દઉં છું. એટલે તમારે આ રીતે લેવાનું, વાસણ કોઈ દિવસ નહીં લેતા, કારણ કે ચિકાસ બહુ હોય એટલે બહુ તકલીફ થાય પછી વાસણ ધોવામાં. અને જો ફટોફટ આ રીતે આપણે એક દસ્તો ખાલી તમે એને અડાડો ને ત્યાં જ તે ગુંદા હોય તરત ફાટી જાય આ રીતે. અને આ રીતે રાખવાનું ગુંદું, એટલે આ મોઢિયું હોય ને તે જ આપણે ભાંગવાનું છે અને આખું ગુંદું રાખવાનું છે. અને આમાં વાર પણ નથી લાગતી, ફટોફટ થઈ જાય છે. જો આ મોઢિયાનો ભાગ હોય ને એ તમારે આગળ રાખવાનો છે અને આ રીતે આમ દસ્તો મારવાનો છે. ઘણાને છે ને ઠળિયા કાઢતા હોય કે ગુંદું ભાંગ કરતા હોય તો એમાં એને આખું ગુંદું ભાંગી જાય છે, પણ ભાંગવાનું નથી દેવાનું, આપણે આ રીતે આખું જ રાખવાનું છે. તો ચાલો હું બધા ગુંદા આ રીતે ફોડીને એના ઠળિયા કાઢી લઉં છું, પછી તમને આગળ બતાવું. જો આપણે અહીંયા બધા ગુંદાના ઠળિયા પણ નીકળી ગયા છે અને અહીંયા મેં એક વાસણ લીધું છે, તો એમાં આપણે હવે આ બધું મિક્સ કરવાનું છે. તો મેં આ મીઠું લીધું છે, જે બે વાટકી, એ બે વાટકી મીઠું છે અને એક વાટકી હળદર છે, એને આપણે મિક્સ કરી દેવાનું છે હળદર મીઠું આ રીતે. જો આ રીતે થઈ ગયું. હવે આપણે આમાં કેરી છે તો કેરીને આપણે આ રીતે આમ જરાક કરી અને હાથ વડે એને અંદર મીઠું અને હળદર બી ભરી દેવાના છે. ચારેય ચેકામાં ભરવાનું છે. જો આ રીતે દબાવી દબાવીને ભરી દેવાનું છે, પછી આ મોઢિયું દબાવી દેવાનું છે. જો આ રીતે. એટલે આમાં જો હળદર મીઠું ભરાશે અને આને આપણે આઠ કલાક માટે રહેવા દેવાનું છે, એટલે બધામાં હળદર મીઠું ચડી જશે અને આમાંથી ખાટું પાણી પણ નીકળે. અને હળદર મીઠું ભરીને આને રાખવાથી ને આપણું અથાણું બગડતું નથી, આખું વરસ આપણે રાખીએ ને તો. જો આ રીતે દબાવી દબાવીને ભરવાનું છે. અને તમારી પાસે જો ખાટું પાણી હોય તો તમે ગુંદાને ખાટા પાણીમાં બોળીને પણ રાખી શકો છો પાંચથી છ કલાક માટે. અને ખાટું પાણી ન હોય તો તમારે હળદર મીઠું ભરી અને મૂકી દો તો પણ ચાલે છે. તો મારી પાસે તો ખાટું પાણી પણ છે, મેં વચ્ચે હમણાં થોડુંક અથાણું બનાવ્યું હતું ચાલુ ખાવા, તો મેં એમાંથી ખાટું પાણી રાખી દીધું છે. જો આ રહ્યું, આ મારી પાસે બોટલ ભરેલી છે, એટલે હું એ પણ ઉપયોગ હમણાં કરીશ તો તમને બતાવીશ. પણ જો તમારી પાસે ન હોય ખાટું પાણી તો તમે એનો બીજો ઓપ્શન છે કે છે ને હળદરને મીઠું તમે ભરીને મૂકી દો ગુંદામાં તો પણ ચાલે. પણ એમાં તમારે એટલું બધું નથી સક્સેસ જાતું, કારણ કે ચિકાસ હોય ને એ જાતી નથી. એટલે ખાટું પાણી હોય ને તો જ એની ચિકાસ જાય. ગુંદામાં તો તમને ખબર છે કે બહુ જ ચીકણા આવે. તો તમારે શું કરવાનું કે ખાટું પાણી ન હોય તો કેરી તમારે એક લઈ લેવાની મોટી સાઈઝની અને ખમણી અને એ તમારે છીણ કરીને નાખી દેવાની. તો જો આ રીતે મેં બધી કેરીને ભરી નાખી છે હળદર મીઠાથીને, આવી જ રીતે ભરવાની. હવે આપણે ગુંદાને ભરવાના છે. તો આ ગુંદા છે એને પણ આપણે આ રીતે હળદર મીઠું ભરી દેવાનું છે આ રીતે, અને આવી રીતે મૂકી દેવાના છે. તો બધા ગુંદાનું આ રીતે છે ને ભરી લઉં પહેલાં, પછી તમને બતાવું આપણે આગળ શું કરવું હોય. જો આપણા ગુંદા પણ બધા સરસ રીતે ભરાઈ ગયા છે. તો આપણે જે હળદર અને મીઠું વધ્યું છે એ આપણે આની ઉપર આ રીતે વેરી દેવાનું છે. જો આ રીતે બધું વેરી દેવાનું. અને હવે આપણે જે આ ખાટું પાણી મેં રાખ્યું હતું આમાં, તો એ ખાટું પાણી આપણે ગુંદા ઉપર થોડુંક નાખવાનું છે. એટલે ગુંદામાં જે ચિકાસ હોય ને એ ચિકાસ નહીં રહે. કારણ કે તમારી પાસે ખાટું પાણી ન હોય તો તમે કેરી એક ખમણીને નાખી શકો છો. એટલે મારી પાસે તો ખાટું પાણી છે એટલા માટે મેં આ ખાટું પાણી નાખીને બોળી દીધા છે. તો આને બોળીને આપણે આઠ કલાક માટે મૂકી દેવાના છે. વચ્ચે આપણે એને અડધી અડધી કલાકે અથવા કલાકે કલાકે આપણે એને ઊંચા નીચા કરવાના છે, ચમચાથી ફેરવવાના છે. એટલે બધામાં હળદર મીઠું ચડી જાય અને સરસ રીતે ખટવ ખાટું પાણી પણ ચડી જાય અંદર. તો હાલો આને આપણે આઠ કલાક માટે મૂકી દઈએ, પછી બાકીનું હું તમને બતાવું શું કરવાનું. તો આપણે કેરી ગુંદાને હળદર મીઠામાં બોળી દીધા છે અને એને આઠ કલાક સુધી રહેવા દેવાના છે. તો એ આઠ કલાક રહી ત્યાં સુધીમાં આપણે આ એનો સંભાર વઘારવાનો છે. જો કેરી ગુંદાનો બોળો કહે છે એ, તો એની બધી મેં સામગ્રી તૈયાર કરી છે અને એનો વઘાર પણ કરીને મૂકી દઉં. તો અત્યારે હું તમને બતાવું કેટલું કેટલું મેં માપ લીધું છે એ. તો મેં અહીંયા લીધી છે બે ચમચી વરિયાળી લીધી છે, એક ચમચી હળદર લીધી છે, મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે તમારે, અડધી વાટકી લીધા છે મેં ધાણાના કુરિયા અને બે વાટકી મેં લીધા છે મેથીના કુરિયા, બે વાટકી મેથીના કુરિયા, એક વાટકી રાઈના કુરિયા અને એક ચમચી દોઢ ચમચી જેટલા મેં આખા મરી લીધા છે, બે ચમચી હિંગ લીધી છે અને અહીં મેં પાંચસો ગ્રામ તેલ લીધું છે. તો પહેલાં આપણે આ તેલને ગરમ કરવા એ મૂકી દઈશું, કારણ કે તેલ ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે એનું બધું તૈયાર કરી નાખશું, જે કંઈ કરવાનું છે ને હું તમને બતાવું. તો જો આપણું આ તેલ અહીં ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આ કુરિયાને બધા એને આપણે અચકચરા કરવાના છે. તો હું આને અચકચરા મિક્સરમાં એક એક આટો ફેરવી દઉં છું. બહુ નથી એને પીસવાના, અચકચરા જ કરવાના છે, એટલે એક આટો ફેરવીને લઈ લેવાના છે.
જો આ રીતે આવા થવા દેવાના છે. એટલે અધકચરા થઈ ગયા છે તો આના વાસણમાં લઈ લઉં છું આ રીતે. આ મેથીના છે. હવે ત્યાર પછી આ રાઈના કુરિયા છે, તો રાઈના કુરિયાને હું એક આટો ફેરવી દઉં છું. તો આવી રીતે હું આ રાઈ અને મેથીને ધાણાના ત્રણેય કુરિયાને એક એક આટો ફેરવી દઉં છું. જો તમે આખા કુરિયા નાખો ને તો તમારે સંભારમાં થોડુંક આમ લચકા જેવું ન થાય. અને આને જો આપણે આમ પોળા કરી દેવાના છે મેથીના કુરિયાને, ગોળ રાઉન્ડ આ રીતે કરવાનું છે. પછી આપણે રાઈના કુરિયા, તો રાઈના કુરિયાને આપણે આ રીતે કરી દેવાના છે. હવે આપણે આ બધા ધાણાના કુરિયા, ધાણાના કુરિયા અને આપણે આ વરિયાળી છે તો એ વરિયાળીને આપણે બેને મિક્સ કરીને કાંટો ફેરવી દઈએ એને પણ, એટલે એનાથી સ્વાદ સરસ આવશે તમારે વરિયાળી. જો આખી વરિયાળી હોય તો મોઢામાં આવે ને એવું થાય, એટલે આ છે ને અધકચરી થઈ જાય તો એનાથી સરસ સ્વાદ આવે અને સુગંધ પણ બહુ મસ્ત આવે. અને આ રીતે તમે અથાણું કરો ને તો અથાણું બહુ મસ્ત લાગે અને બજાર કરતાં પણ સરસ લાગે. જો આને પણ આ રીતે કરી દઈશું અને વચ્ચે આપણે આ ખાડો કરીને એમાં આપણે હિંગા રાખી દેવાની છે. પછી આપણે આ કરા કાળા મરી છે એને આપણે આ રીતે ફરતા ફરતા વેરી દઈશું. અને આ મીઠું અને હળદર છે તો એને આપણે થોડી વાર રહીને નાખવાના છે, કારણ કે તેલ ગરમ હોય ને તો એમાં બળી જાય, એટલે તેલ ગરમ હોય ત્યારે નહીં નાખવાના, થોડુંક ઠંડુ થાય ને પછી. તો આપણે અહીંયા જોઈ લઈએ આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નથી થયું. તો તેલ ગરમ કરવું હોય જોવા માટે આપણે આમાં એક કુરિયાનો દાણો નાખીશું. તો જો હજી આપણું તેલ ગરમ નથી થયું તો થોડી વાર આને રહેવા દઈએ હજી પાંચ મિનિટ માટે. તો જો આપણું તેલ અહીં ગરમ થઈ ગયું છે, આમાં મેં એક કુરિયો નાખીને જોયો હતો તો તરત ઉપર આવી ગયો છે. તો હવે આપણે એ તેલને લઈ લેશું, ગેસ બંધ કરી દઈએ અને આની ઉપર આપણે વઘારમાં નાખીશું. જો આ રીતના આવું ગરમ થવા દેવાનું છે. હવે આને તરત જ આપણે ડીશ ઢાંકી દઈશું. ડીશ ઢાંકી દો ને એટલે એની સુગંધ છે ને મસ્ત અંદર રહે અને બધામાં બેસી જાય. કારણ કે તમે ખુલ્લું આમનામ રાખશો ને તો એનો વઘાર હોય અને સુગંધ હોય ને વહી જશે. એટલે આવી રીતે તમારે તરત વઘાર કરીને ડીશ ઢાંકી દેવાની, એટલે એકદમ મસ્ત અંદર સુગંધ બેસી જાય અને વઘાર પણ સરસ બેસી જાય. બે મિનિટ આ રીતે રાખશું, પછી આપણે એને હલાવી નાખવાનું છે. તો જો આપણે બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે આના રીતે હલાવી નાખીએ. જો સુગંધ પણ બહુ મસ્ત આવે છે, એટલી સરસ તમે ખોલો ને ડીશ ત્યાં તો બહુ મસ્ત તમને સુગંધ આવે. જો આપણે આ કુરિયા પણ ફૂલી ગયા છે અને તળાઈ પણ ગયા છે આ રીતે મસ્ત રીતે. તો જો આપણો આ સંભાર વઘારાઈ ગયો છે. હવે આપણે એને બે મિનિટ આ રીતે હલાવીશું, એટલે જરાક વરાળ નીકળી જાય એટલે આપણે એમાં હળદર ને મીઠું નાખી દેવાનું છે.
ઘણા લોકો છે ને મીઠાને શેકે છે, પણ મીઠાને ક્યારે શેકવું પડે કે જો ભીનું હોય કે ભેજવાળું હોય ને મીઠું, તો તમારે એને શેકવું પડે અને શેકી નાખવું પડે, કારણ કે પાણીનો ભાગ હોય ને તો અથાણું બગડી જાય. પણ આપણે અત્યારે જે મીઠું લીધું છે ને એ જરાય પાણીનો ભાગ નથી અને ભીનું નથી, એટલે આપણે એને શેક્યું નથી. પણ જો તમારું ભીનું હોય મીઠું અને એમ લાગે હાથમાં લ્યો કે હાવ લોંદો થઈ ગયું છે, તો તમારે એને શેકી નાખવાનું, એટલે પાણીનો ભાગ હોય ને એ બધો બળી જાય. જો આ વઘાર કરો ને તો તમારા આજુબાજુમાં તે સુગંધ આવે, ખબર પડે કે અહીંયા સંભાર વઘારાણો છે, એટલી મસ્ત સુગંધ આવે. મારે તો અત્યારે આખા ઘરમાં એટલી મસ્ત સુગંધ આવવા માંડી છે વઘાર કર્યો ને ત્યાં. તો જો હવે આપણે ઠરી ગયું છે, એટલે આપણે હળદર છે એમાં આટલી નાખી દઈશું, કારણ કે હળદર બહુ નથી નાખવાની, કારણ કે હળદરથી છે ને પીળું થઈ જશે, જે એકદમ લાલ કલર પકડાય ને એ ન પકડાય, એટલે હળદર હંમેશા ઓછી જ રાખવાની. અને મરચું આપણે આમાં એડ કરવાનું છે, પણ મરચું સાવ ક્યારે કરવાનું છે અને કઈ રીતે કરવાનું છે હું તમને છેલ્લે એન્ડમાં બતાવીશ, કારણ કે અત્યારે આપણે મરચાંનું આમાં કાંઈ જરૂર નહીં પડે એટલા માટે. તો જો હવે આ નમક છે, તો નમક આપણે આમાં એડ કરી દઈશું. એમાંય તે તમારે જેટલી જરૂર પડે ને એટલું જ નમક નાખવાનું છે, કેમ કે તમે લોકો જો ખારું ખાતા હોય તો વધુ નાખવાનું, મીડિયમ ખાતા હોય તો ઓછું નાખવાનું. તો જો આપણો આ સંભાર મસ્ત રીતે વઘારાઈ ગયો છે. હવે આપણે આને ઢાંકીને પાંચથી છ કલાક માટે મૂકી દઈશું. તો હવે આપણો આ સંભાર તૈયાર છે. આપણે હળદર મીઠામાં કેરીને ગુંદાને આપણે બોળી દીધા હતા અને ખાટું પાણી નાખીને, તો એને આઠ કલાક પૂરી થઈ ગઈ છે. તો હવે અહીંયા મેં એક છાપું પાથર્યું છે અને છાપા ઉપર આને એક એક કરીને આ રીતે આમ દબાવીને નીચવી અને અંદરથી હળદર મીઠાનું પાણી કાઢી લેવાનું છે અને આ રીતે એને સૂકવી દેવાની છે. કારણ કે આ રીતે સૂકવી દો ને એટલે તમારું પાણી હોય ને એ બધું થોડું ઘણું રહી ગયું હોય તો એ બધું નીતરી જાય. અને આને ચારથી પાંચ કલાક સુધી આ રીતે છાપામાં સૂકવીને રાખવાના છે કેરી ગુંદાને. અને આને પંખો નથી કરવાનો, પંખા નીચે નથી રાખવાના, નકર ચવડ થઈ જાય કેરી આપણી, ગુંદા છે એ ચવડ થઈ જશે, એટલે પંખો નથી શરૂ રાખવાનો. આમનામ જ તમારે જે પવન આવતો હોય ને કુદરતી એ રીતે જ એને સુકાવા દેવાના છે. તો જો આ રીતે બધી કેરીને કાઢી લીધી છે. હવે આપણે આ ગુંદા છે, તો ગુંદાને તે આપણે આ રીતે આમ કરી અને એને આમ દબાવીને પાણી હોય કાઢી લેવાનું છે, પછી આ રીતે સૂકવી દેવાના છે. તો તમે આ રીતે જો બધું કરો, ગુંદાને આ રીતે આમ દબાવીને કાઢો, તો એ તમારે બાર મહિનાનું અથાણું હોય ને એ એકદમ સરસ રહેશે, નહીં પોચું પડે કે નહીં ખરાબ થાય, નહીં ફૂગ ચડે, કારણ કે પાણીનો ભાગ રહી જાય ને તો જ તે તમારે ખરાબ થાય અથાણું. એટલે આને સુકવવામાં તમારે ધ્યાન રાખવાનું છે. તો ચાલો આને બધાને હું સૂકવી દઉં છું, પછી ત્રણથી ચાર કલાક થાય ને પછી આગળ શું આને કરવું હું તમને આગળના વિડીયોમાં બતાવું. જો આપણે હળદર મીઠામાં કેરી બોળી હતી અને એને આપણે બહાર કાઢીને સૂકવી દીધી હતી, તો એકદમ જો આ ગુંદા બધા સુકાઈ ગયા છે અને આવા થઈ ગયા, પાણી જરાય નથી જો આપણા હાથમાં પણ લાગતું. આ રીતે સુકાવા દેવાના. કેરી પણ મસ્ત રીતે સુકાઈ ગઈ છે, પાણીનો ભાગ નથી, એટલે હવે આપણે સરસ સુકાઈ ગયા છે. અને આપણે અહીંયા જે બોળો કાલે વઘાર્યો હતો સંભાર એ પણ ઠરી ગયો છે. તો હવે આપણે એમાં મરચું નાખવાનું છે. મરચું તમે જેટલું તીખું ખાતા હોય ને એટલું તમારા પ્રમાણે તમારે નાખવાનું છે.
કારણ કે મરચાંમાં કોઈ માપ નથી હોતું, કારણ કે કોઈ તીખું ખાતા હોય, કોઈ મોળું ખાતા હોય, એટલે બધાના હિસાબથી આપણે મરચું નાખવાનું છે. તો જો આપણે આ મરચું છે ને છેલ્લે જ ભેળવવાનું હતું, કારણ કે ગરમ ગરમમાં તો મરચું ભેળવાય નહીં, કાળું થઈ જાય એટલા માટે. બાકી બધું આપણે મસાલો કરી નાખ્યો હતો, એક મરચું જ બાકી હતું. તો જો મરચું નાખી દીધું છે ને આ રીતે થોડી વાર હલાવવાનું છે, એટલે મરચાંની એક પણ અંદર ગાંગડી ન રહી જાય, કણી પડે ને એ ન પડવી જોઈએ. અને જો મસ્ત તમે મરચું નાખો ને એટલે કલર પણ બહુ મસ્ત આવે, એકદમ સરસ આવે. અને મેં અત્યારે છે ને બહુ તીખું મરચું નથી લીધું, કાશ્મીરી મરચું છે એ જ લીધું છે, કારણ કે તીખું બહુ મરચું લઈએ તો આપણે અથાણું ખાઈ ન શકીએ. એટલે આ કાશ્મીરી મરચું લ્યો તો તમને એનાથી કલર પણ બહુ મસ્ત આવશે અને તીખાશ પણ નહીં લાગે એનાથી ને. એટલે મારા ઘરે જો આવું ખાય છે એટલે એટલું જ મેં મરચાંનું પ્રમાણ રાખ્યું છે, કારણ કે બહુ તીખું એ નહીં મોડું એ નહીં એવું ખાય છે. તો તમારે જો તીખું વધુ ખાતા હોય તો તમારે તીખું મરચું થોડુંક લેવાનું, અને જો તીખું ન ખાતા હોય તો તમે કાશ્મીરી મરચું પણ લઈ શકો. તો જો આપણો આ મસાલો એકદમ બધો તૈયાર થઈ ગયો સંભાર. અને આ સંભાર તમે આમનામ પણ જો બનાવીને આને રાખી હોય તો રાખી મૂકો છો, આ પણ બગડતો નથી. જ્યારે તમારે કેરી આવે ત્યારે કેરી આમાં તાજા તાજી નાખીને ચોળીને ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. જો મસ્ત આપણો સંભાર બની ગયો છે, એકદમ સરસ. હવે આપણે આને ભરવાના છે. તો આપણે પહેલાં છે ને થોડાક ગુંદા ભરવાના છે. અને અહીંયા મેં એક કાચની બોટલ લઈ લીધી છે. કાચની બોટલને ધોઈ અને તપાવી મૂકી હતી અને પછી ઠરવા મૂકી દીધી હતી. તો પહેલાં આપણે ગુંદા ભરવાના છે. તો જો આ રીતે આ માંગણીથી દબાવી દેવાનું છે એટલે આખું ગુંદું ભરાઈ જાય. એક એક ગુંદું ભરતું જવાનું અને બરણીમાં મૂકતું જવાનું છે. થોડાક પેલા ગુંદા ભરી લેવાના છે, પછી પાછી એની ઉપર આપણે કેરી ભરીને મૂકવાની છે, પછી પાછા ગુંદા અને પછી પાછી કેરી, એ રીતે ભરવાનું છે. એટલે છે ને કેરી ગુંદાનો એક એક થર કરો ને તો તમારું અથાણું બગડે નહીં અને ખટાશ પણ એમાં આવી જાય એટલા માટે. અને આખું વરસ તમે આને સ્ટોર કરીને રાખી શકો છો, એવું ને એવું રહે છે. પણ જો આમાં પાણીનો ભાગ તમારે જરા પણ નથી રહેવા દેવાનો. તમને મેં બતાવ્યું કે આ સાવ સુકાઈ ગયું હતું, મેં હળદર મીઠામાંથી કાઢ્યું હતું ને, તો પાણી હોય ને તો તમારું અથાણું ચીકણું થઈ જાય. જો પાંચ છ ગુંદા ભરાઈ જાય છે આપણે. હવે એક છેલ્લું ગુંદું ભરીને મૂકી દઈએ, પછી આપણે એની ઉપર કેરી ભરીને મૂકશું. જો આટલા મૂક્યા છે. હવે આપણે કેરીને તો કેરીને પણ આ રીતે આપણે આમ એના ચીરા છૂટા કરીને પછી ભરવાની છે. આખી કેરી ભરી દેવાની છે બે બાજુથી ને ખોલીને. જો આ રીતે પછી આનું મોઢું આ રીતે દબાવી દેવાનું છે અને આ ગુંદાની ઉપર આ કેરીને પણ આમ મૂકી દેવાની છે. એટલે તમારી ભરેલી કેરીનું અથાણું બહુ મસ્ત લાગશે અને ખાવાની બહુ મજા આવશે. નાની નાની કૂણી કેરી હોય એટલે તમને ચવડ પણ નહીં લાગે અને અંદર જે જાળી ન પડી હોય એટલે તમે કેરીને ખાઈ પણ શકો છો.
તો જો આ રીતે, તો આ રીતે હવે બધી કેરીને ગુંદાને હું ભરી લઉં છું. ચાલો પછી હું તમને બતાવું. તો જો આપણા કેરી ગુંદા પણ સરસ રીતે ભરાઈ ગયા છે અને બરણીમાં મેં નાખી પણ દીધા છે. હવે આપણે અહીંયા આટલો મસાલો એનો વધ્યો છે બધો, તો એની ઉપર આપણે આ બધો એનો મસાલો નાખી દેવાનો છે, કારણ કે સંભાર હોય તો જ તે અથાણું સારું લાગે એટલા માટે. તો આ બધો એમાં આપણે ઉપર રેડી દેવાનો છે. સંભાર વગર તો અથાણું પણ સારું ન લાગે, એટલે સંભાર થોડોક વધુ જ રાખવાનો, કારણ કે ઘણા લોકો તો કેરી નોય ખાઈ શકતા હોય, મોટી ઉંમરના હોય તો એને ખટાશ લાગે, તો તો સંભાર હોય તો ગળી જાય તો બહુ મજા આવે સરસ સંભાર ખાવાની. આ રીતે પછી એને ચમચાથી મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે એટલે કેરી ગુંદા અને બધું એકદમ મસ્ત રીતે મિક્સ થઈ જશે સંભારમાં. પછી આ રીતે એને દબા દબી દેવાનું છે ચમચા વડે ધીમે ધીમે. જો આપણું અથાણું ભરાઈ ગયું છે. હવે આપણે આની ઉપર તેલ થોડુંક આટલી આટલી એક નાની ઈચ જેટલું રહી ને એટલું જ તે આપણે તેલ નાખવાનું છે, એટલે શું કે અથાણું આપણું બગડે નહીં. જેમ તેલ હોય ને એમ આપણું અથાણું સારું રહેશે. તો જો આટલું આપણે તેલ નાખવાનું છે એમાં, અથાણાથી આટલું રહેવું જોઈએ ઉપર, તો તમારું આખું વર્ષ અથાણું એવું ને એવું રહેશે. જો તેલ ઓછું હશે તો તમારું અથાણું બગડી જશે અને એમાં ફૂગ પણ લાગી જશે. અને બીજી વસ્તુ કે જો સાઈડમાં આપણે જે આ બરણી બગડી છે અથાણું ભરતા, એને પણ આપણે લૂઈ નાખવાની છે, કારણ કે એ બગડેલી રહેશે ને તો તમારું અથાણું બગડી જશે અને ફૂગ ચડી જશે. તો આ રીતે આપણે એને સાફ કરી લેવાની છે, લૂઈ લેવાની છે. પહેલાં તમારે હાથથી બધું સાફ કરવાનું છે, પછી એવું લાગે ને તો તમારે ચોખ્ખું કપડું લઈને કોટનનું એનાથી લૂઈ નાખવાનું છે. આ બધી વસ્તુ, આવી નાની નાની વસ્તુનું તમારે ધ્યાન ખાસ કરીને રાખવાનું છે, કારણ કે તમારું અથાણું બગડે નહીં ને એટલા માટે. ઘણીવાર એવું થાય કે આપણે અથાણું કાઢ્યું હોય પછી સાઈડમાં બરણી બગડી હોય તો આપણે એને સાફ ન કરીએ તો ત્યાંથી જ તે એને ફૂગ ચડે છે અને ત્યારથી જ એ બગડી જાય છે. તો જો આ રીતે મેં લૂઈ નાખ્યું છે હાથથી ને. હવે આપણે એક કપડું છે તો એ કપડાથી આપણે એને લૂઈ નાખવાનું છે. અને ગમે ત્યારે તમે અથાણું કાઢો એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સાઈડમાં ક્યાંય પણ બગડ્યું હોય તો એને તમારે આ રીતે પહેલાં લૂઈને સાફ કરી નાખવાની છે બરણી. જો આ રીતે, એટલે તમારું અથાણાને કાંઈ નહીં થાય. અને જો આપણું અથાણું ભરેલી કેરીનું મસ્ત રીતે બની ગયું છે. હવે આપણે એને પેક કરીને બે દિવસ માટે રહેવા દેવાનું છે. બે દિવસ થઈ જશે એટલે તમારી ખવાય એવું થઈ જશે મસ્ત રીતે. તો આપણું અથાણું બની ગયું. તો જો આપણું અથાણું મસ્ત રીતે બની ગયું છે અને આપણે એને બે દિવસ માટે રહેવા દીધું હતું, તો બે દિવસ થઈ ગયા છે. કેરી પણ મસ્ત ગળી ગઈ છે, ગુંદા પણ સરસ થઈ ગયા છે અને કલર પણ બહુ મસ્ત આવી ગયો છે, એકદમ લાલ ચટક. તો જો આપણું ભરેલી આખી કેરીનું અથાણું તૈયાર છે. તો તમે જરૂરથી મારી recipe ટ્રાય કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.